દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ભારે વરસાદ વચ્ચે વરાછા ખાતે રીક્ષા પર મસમોટું વિશાળકાય ઝાડ પડતા રિક્ષામાં બેસેલા એક ઈસમનું મોત નીપજ્યું હતું. સુરતમાં રાતથી જ અવિરત મેઘમહેર થઈ રહી છે, ત્યારે વરસતા વરસાદ વચ્ચે અનેક જગ્યાએ ઝાડ પડવા સહિતની ઘટનાઓ પણ બની છે. ત્યારે સુરતના વરાછા ફૂલ માર્કેટની સામે એક રિક્ષા પર મસમોટું વિશાળકાય ઝાડ પડતા રિક્ષામાં બેસેલ વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઓટો રિક્ષા ચલાવી પોતાનું અને પરિવારનું ભરણ પોષણ કરનાર ઉમરવાડા ટેકરા ખાતે રહેતા હનીફ શેખનું ઝાડ પડતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. તો સ્થાનિકોનું કહેવું છે કે મનપાના ગાર્ડન વિભાગની બેદરકારીના લીધે રિક્ષા ચાલકનો જીવ ગયો છે. ઘણા દિવસથી આ ઝાડ પડવાની સ્થિતિમાં હતું, પણ મનપા દ્વારા ઝાડને કાપીને નિરાકરણ નહીં લાવવામાં આવતા આ ઝાડ યુવકના મોતનું કારણ બન્યું હતું. હાલ તો વરાછા પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.